આજરોજ જાંબુઘોડા ખાતે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન રામની શોભાયાત્રા જાંબુઘોડા હાઈવે ત્રણ રસ્તા પાસેથી શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જ્યારે જિલ્લા મહામંત્રી મયંક દેસાઈ દ્વારા પૂજા વિધિ કર્યા બાદ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ડીજેના તાલે રામ ભગવાનના ગીતો ગુંજી ઉઠ્યા. જાંબુઘોડા નગર રામમય બન્યું હતું, ત્યારે ફટાકડાની ભારે આતશબાજી તેમજ ગુલાલના રંગોથી વાતાવરણ રંગીન બની ગયું હતું. આ યાત્રા નગરમાં ફરી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણાહુતિ થઈ હતી અને સમૂહ આરતી બાદ મહાપ્રસાદીનું આયોજન થયું. આ શોભાયાત્રામાં ગ્રામ પંચાયત સરપંચ જીત દેસાઈ, ડેપ્યુટી સરપંચ જાંબુઘોડા, તાલુકા ભાજપ પ્રમુખ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ વગેરે ગામના અગ્રણીઓ, જાંબુઘોડા તાલુકાના સરપંચશ્રીઓ જોડાયા હતા. Bureau report Rasik Thakkar, J B news.
आज खुल जाएंगे राम आएंगे। ओ राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे।